Morbi જિલ્લામાંથી ગયા જાન્યુઆરી મહિનામાં પોલીસે દરોડા પાડી બે ગોડાઉનમાંથી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. ટંકારા અને સનાળા ખાતે દરોડા પાડી કુલ એક પોઈન્ટ બાવીસ કરોડની કિંમતની ઓગણીસ હજારની વધુ બોટલ જપ્ત કરી હતી. પોલીસે તપાસ કરીને ટંકારા કેસમાં કુલ સત્તરમાંથી નવ આરોપીઓની ધરપકડ કરી, તો સનાળા કેસમાં અત્યાર સુધીમાં અગિયાર આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે, તો છ આરોપીઓની શોધખોળ શરૂ કરાઈ છે. દારૂના સપ્લાયરને પકડવા માટે Morbi પોલીસની ટીમ કામે લાગી ગઈ હતી. પોલીસની ટીમને તપાસ માટે મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક તથા રાજસ્થાન પણ મોકલવામાં આવ્યા. તપાસ દરમિયાન ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. દારૂની બોટલમાં ડુપ્લિકેટ દારૂનો જથ્થો હોવાનું ખુલ્યું છે. એટલું જ નહીં, જપ્ત થયેલા વાહનો પણ ખોટા દસ્તાવેજ રજૂ કરીને લીધેલા હોવાનો ખુલાસો થયો છે. ગોડાઉન ભાડા કરારથી ભાડે રાખનાર કમલેશ બિકાનેર હોવાનું જાણવા મળ્યું છે. જોકે રાજસ્થાન પોલીસે તપાસ કરતા આવી કોઈ વ્યક્તિ ન હોવાનું ખુલ્યું છે.
આ જે ગુનાની તપાસ છે એ જે તે સમયે એલસીબી બ્રાન્ચને આપવામાં આવી હતી, જેના માટે એલસીબીએ મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક અને રાજસ્થાન રાજ્યમાં અલગ અલગ ટીમ મોકલીને આ ગુનાના કામે જે દારૂનો જથ્થો મળી આવેલ તે તમામ દારૂ ડુપ્લિકેટ હોવાનું અને એના માટે જે કબજે જે બિલ્ટી કરી હતી તે ખોટી હોવાનું જણાવ્યું હતું તથા આ જે ગોડાઉન ભાડે રાખવા માટે જે દસ્તાવેજો રજૂ કરવામાં આવ્યા હતા તે પણ નકલી હોવાનું જણાવ્યું અને જે વાહનો ખરીદવા માટે જે ડોક્યુમેન્ટ રજૂ કર્યા હતા તે પણ નકલી હોવાનું ધ્યાને આવ્યું છે. આ જે બંને ગુના છે તેમાંથી જે એ ડિવિઝનનો ગુનો છે તેનો આરોપી ગંગારામ એ ઝાલોર રાજસ્થાન ખાતેથી મળી આવેલ, તેને શોધીને પકડી પાડેલ છે તથા બાડમેરમાંથી બીજો એક જે ગુનો છે ટંકારાનો તેનો આરોપી હનુમાન રામ શંકરરામ કોજારામ શાહુ તેને ત્યાં બાડમેર ખાતેથી એલસીબીએ ઝડપી પાડેલ છે.